અરવિંદ પકડી લે, અરવિંદ પકડી લે, પકડી લે, પકડી લે ને.
આમ જો કવડો મોટો, આમ જો રે, જો આમ જો, જો આમ જો, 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 જો. આપણે આ તો ગોતાવા લઈ જઈએ કોને, વળી પાછી માકડી આપણે લેવા એમ કરે લે.
તો તમે જ લાવ્યા હોય ને, અમે કઈ લાવી? અમે તઈ લાવી તે લાવી.
આગળ મૂકીને એક
સાચી વાત છે.
આગળ એક તગારું મૂકીને
હેલો યુટ્યુબ Family, સ્વાગત છે નવા બ્લોગમાં. કેમ છો બધા? મજામાં? તો Family, અત્યાર સુધી અમે લણતા જાહેર, કેમ કે જાહેર હજી લણાની નથી, તો બપોર સુધી જાહેર લણી. મેં કીધું સવાર સવારમાં હું પછી જાહેર લણવા આવી ગયા, તો જાહેર લણતા અત્યાર સુધી ને બપોરા થઈ ગયા છે. તો એવા છે ભૂખ લાગી છે, છે તડકો લાગી ગયો છે, તો આવી જશે પાછા જમવા ઘેરે. જો ઝપટ બોલવા મળી છે, બપોરા થઈ ગયા. વાહ, હે
ભૂખ ફૂલ ભૂખ લાગી ગઈ બધાને. જય માતાજી, જય માં મંગલ.
ભૂખ લાગી ગઈ છે.
તો બપોરે થઈ ગયા, ભૂખ ન લાગી દે.
જમવામાં છે ચણાની દાળ, છાશ, શકરપરા શકરપરા
હું શકરપારા ખાવ ખાય જ ખાવ જ છો, ભૂખ લાગી, બપોર થઈ ગયા.
ખાઈ લે ખાઈ લે. જમી લીધું ફેમિલીને, અમે જાય છીએ બા. ક્યાં જાય? તમારા માસી પાણી ભરે તો અમે જાય છે આશુબેન ને બધા. કેમ કે હું ત્રણ દમણ છે ગામમાં નથી ગયો હતી, ત્રણ દમણ થઈ ગયા, રેકોર્ડ બની ગયો.
હું કેટલા હું કેટલા જમણથી નહીં ગઈ, મને યાદ નહીં.
કેટલા દમણ છે? મારે તો રેકોર્ડ બની ગયો કે ગામમાં નથી ગયો, ત્રણ જમણ છે, ત્રણ નકર જવાનું. બાકી બધા અત્યારે આરામ કરે. તો જઈએ આટો મારવા હમણાં માસીને ઘેરે, બધા હશે ઘેરે. ઘડીક વારના ધમાસકડી કરીશું. Family પોગી જશે માસીના ઘેરે ને અહીંયા જો કંઈક હાલે છે. આ બધું શું હાલે?
Mankad Mankad Mankad, એ કંઈક આવે Mankad જેવા જીવડા આવે એ કરડી.
હે શું છે રૂપા, શું કરો તમે?
એટલા માકડે નીકળ્યા, માકડિયા જ બોલો.
રૂપાબેન મારે કીધે તો આવતા.
પાણી આવી ગયું.
આમાં કંઈક ભાઈ ખાટલા મોલા શું કહેવાય, Mankad થઈ ગયા છે. આમ ભણો ખાટલા બધા કાઢ્યા છે બહાર.
મેં તો કેટલા વર્ષથી Mankad મેં જોઈ હતી, જોવાનું છે માં.
હે Mankad જોવે છે એમાં. મેં નથી જોયો તો હું જોઈ લઉં. ત્યાં જોયો વિપા Mankad? હે આવડે બધા Mankad ગોતે. એનું પાણી રેડો,
ઓ બાપા, બેવડા દીધી મને.
એનું પાણી રેડો, પાણી હેનું રેડો.
આ માકડિયા કાઢી આ ભૂકીનું.
એ રૂપાબેન આવો જ ને.
અહીં ધરો, અહીં ધરો, અહીં ધરો, કરમાં અહીં ધરો.
તા જો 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 ચિંજો ચિંજો.
જો જો જો, તિન્યો તિન્યો, જો જો, હા જો, હેલા
તીનજો.
હવે Mankad દેખાડતા હું ખાટલામાં કરડે રાતના એમ કે છે. પાણી રેડે.
જો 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 જો
જો જો જો જો કાંઈ જો
અહીં ધરો, અહીં ધરો, ધરો, અહીં ધરો, ધરો.
જો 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 જો.
જો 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 જો.
થોડો મોટો છે, જતો ખરી પર.
Family પકડ્યો છે ભાઈ, Mankad પકડ્યો છે.
આમ તો ઓલામ નાખ દે ઉકળામાં.
તો આ શું કે ભૂકીનું પાણી નાખે છે એટલે વૈયા જાય એનથી એમ ખાટલામાં લીધા.
એમ કેટલા પગ
આમાં બધે જો બધું કાઢ્યું છે બહાર. આવડે Mankad થઈ ગયા, Mankad થઈ ગયા,
બધું ટોટલિંગ વસ્તુ બહાર કાઢું. હા, એ બહાર ખાટલાથી પીડા રહી કે બધે Mankad થઈ ગયા.
Mankad થઈ ગયા. આવડે ભાઈ ધોવે છે હવે ખાટલા ભાઈ.
Mankad એકલા Mankad Mankad.
અરવિંદ પકડી લે, અરવિંદ પકડી લે, પકડી લે, પકડી લે ને.
આમ જો કવડો મોટો, આમ જો રે, જો આમ જો, જો આમ જો, જો જો જો.
Family માસીની મારે છે ને ઘરની પાછળ બંધનનું કામ ચાલુ કર્યું છે. તમે આવી જશે અહીંયા આંટો મારવા. ઓહો હો, આમ જોવો તો ખરા, આમ માણસો માણસો એ. હા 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 એ લે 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 લે
ઓહ, કેટલું બધું માણસ હે.
આ શું હાલે? પોરો ખાવ માસી,
અમારા માસી બંધન કાપે છે.
પોરો ખાવ, પોરો ખાવ.
બંધ કાપા દે ને ભાઈ, બંધ તો થોડું હાલી છે.
ઠે
ગેસ નહીં, ગેસ ગેસ.
એમ કે લે
ઈવડાય બા, ઈવડાય હમણાં લાટ બધા કાપી નાખ્યા, જોયું ને આપણે?
એમ તો લાડ બધા કાપી નાખે તો તો આપણે નો કાપવા પડે.
હા હા, હવે આપણો વાર આવી ગયો.
અમને જાહેર લણાવવા નહીં આવો
ના રે ભાઈ, ચાલે ચાલે વાઈડ કાપી નહીં બંધ થોડું હાલી
તો આવું તો બે દી લણાવવા લણાવશે નહીં કેવાય એવા અમે
અમે તો કેવા એવા છે તો નાની ધોકો ખાધો કેવા
કે નું આવ્યા ઠેઠ તો
ધક્કો ખાધો.
હાટુથી.
શું કરશો કે ધોકો ખાધો કે ધોકો ખાધો
શું હે બંતન કાપવા માંડ, બંતન કાપવા માંડ.
એ તો બેઠી ખાલી જોવે બોલો.
હું કાપે એમ છે.
તું તો એ ને પણ તું એ એને મોકલી દો રે ભાઈ.
આજ નથી પડી જાય મતલબ
ના ઉભો ઉભો હીખા મને દે.
એ પણ વાતું જ કરે એકલું, વાતું ન કરો.
તમે બે બેન શું કરો?
આમ બે બેન અમારથી શું થાય? અમારથી થોડી કઈ ડાય.
ઈ એને કપને આપે, બીજું કઈ નહીં.
બધા હીરખા થઈ ગયા. બપોરા કરી લીધા અમે તો.
આવડા બાકી છે ને, પકડાય જો મુકતા નહીં.
પકડ તો વાઈટ નહીં પણ હવે તો હું વટી દઉં, મૂકી દઉં. વટો.
એ હાલો, એ આયો વારો છે બધાયનો, વી આવો.
વાહ
આ કાંટા ના કહેવાય.
હા હા બોલો. દુબળો પડી ગયો બસારો, દુબળો.
દુબળો પડી ગયો ને તમે તે જોવા.
આમ માકડિયા ખાઈ ગયા,
માકડી માકડી આમે માકડિયા આવડા બધા આવી
માકડિયા ખાઈ જાય
અમે માકડિયા ખાઈ ગયા તો
જશે બપોરા કરવા. મારા માસી હતા, કોપી ટુ કોપી મારા મમ્મીને ગોડે લાગે ને તમને બે બેન તો થોડાક હમણાં આ બેન હે ને હમણાં તો થોડાક દુબળા પડી ગયા.
તે અમે બે બેન તીનો કોપી કોપી હોય દુબળા પડી ગયા, માકડિયા ખાઈ ગયા એમ કે.
માકડિયા ખાઈ જાય ભાઈ, માકડિયા એટલે હા
હા એમ
લોહી પી જાય.
લોહી પી જાય માકડિયા.
લોહી પી ગયા માકડિયા.
Family તો અહીંયા જો હાલે છે હજી માકડા આવડા બધાનું લોહી પીવે છે.
વાત કરો માં ભાઈ, વાત કરો માં કેટલા માકડિયા થઈ ગયા બોલો.
હે
ચાલે એવા એ રૂપાબેન
માકડી આવડા બધા તો ગરમ પાણી રેડે, ભૂકી વાળું પાણી રેડે.
એ જ ને ખબર તારે આવ્યા માકડિયા એમ.
માકડી આવડા લાવતા હોય અરવિંદ ની.
એ અરવિંદ ગામમાં રખડી રખડીને ગમે નાલા માકડિયા ગોળ.
હા તમે તે લાવો માકડિયા ગામમાં રખડી રખડીને આવે ને ખાટલે સરીને બેસી જાય.
એટલે એટલે કેવા હું માકડી હું ગામમાં માકડિયા લેવા જાઉં હે?
તો તમે હા તે ગામમાં જતા હતા બેઠા માકડિયા લઈને આવો ગામમાં.
લે ગામમાં લે વાતો કરે હતી આપણે આ તો ગોતાવા લાગી એક ને વળી પાછી માકડી આપણે લેવા એમ કરે.
લે
લે
તો તમે જ લાવ્યા હોય ને કે અમે કઈ લાવી, અમે તઈ લાવી તે લાવી
આગળ મૂકીને એક
સાચી વાત છે.
આગળ એક તગારું મૂકીને
રમત કરમમાં હે ભાઈ, રમત કરમમાં.
એ ભાઈ તું તું શું લેવા આવ્યો? માકડી ગોતાવા બધાડવા?
ના ના અમે તો એમનો આટો મારવા આવ્યા.
તે હોય એ લાવે તો ક્યાંય હે ભાઈ, લાવે તો ક્યાંય કે તો
હા એ તારે જવાનું હોય ભાઈ.
ગામમાં જાય તો આપણે માકડી લેવા જતા છે.
એમ નહીં, રૂપાબેન થાય જાય ઘેરે ને ઘેરે હોય.
હું ઘેર ઘેરે હોય આખો હું ત્યાં જાઉં
હા તી હવે બે બેનું શું લે
તો
એમ નહીં, રૂપાબેન
લે
થાય છે ને બે બેન.
થાય જાય, તમે જ જાઓ એને રખડતા હોય.
હા એ કે માકડિયા લેવા થોડા જાય રાતા હોય વાતો કરો તો.
ઘેરે ગામ રાખ ગામ
હા તમે ગામમાં કંઈક લાવ્યો હોય તો એકાદું માકડી લઈને આવ્યો હોય પછી અંદર થઈ જાય, એક આવે તો દસ થઈ જાય માકડી.
હા હું હું જ લાવ્યો, લે હું જ લાવ્યો, હું જ
આ તો કેટલા ખાટલા છે તો.
તો એક તગારા ભેગીને વ્યા દાવા ઘરે
લાવ્યો બોલ.
પાણી રેડો, પાણી રેડો.
તો તો ભાઈ નામ તો નાખો તગારું માથા ઉપર,
એલા આ ખાટલામાં રેડો એમ કહું.
તો માથા ઉપર નાખી
થોડુંક આન માથે રેડવાની જરૂર છે તો થોડું થોડું ઠંડુ પડી જાય.
નહીં ભાઈ નહીં, એ જ
આ ફૂલ તડકો છે કે એટલે એનું મગજ તપી જાય.
તમારી માથે મારી માથે નહીં.
બસ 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 ભાઈ.
બસ.
Family તડકો થઈ ગયો છે, માકડીએ તપી ગયા છે બધાય. તો એ વિયા જાય આમાંથી તડકાના તપી તપીને એમને ને આવડા બધા તપી ગયા છે તડકાના.
તમે તમે આવ્યા ને એમાં અમને તપાઈ દીધા, આને તપાઈ દીધી તમે આને.
નહીં નહીં તપી જાય ને, પણ હવાર દીના ઓલું કરતા હોય તો ભાઈ
કાંઈ નહીં, તે હવા દીધા મા માકડિયા ગોચી તે તપી ન જાય, વાત કરો તી.
તડકો કેટલો થાય કાં રૂપા?
સાચી વાત છે ભાઈ.
પણ અમારા ઉપર થોડું તપાય, માકડી ઉપર તપાય.
તો કેટલો તડકો તમે લાવો તો તમારા ઉપર તપી ને.
હા,
Family તડકો થઈ ગયો છે, બધું તપી ગયું છે, અમને તડકો લાગી ગયો છે. તો અમે ભાજી ઘેરે, કેમ કે તપી ગયું છે બધું. આવડા
તમે નાથીને તપીને આવ્યા ને અમને તપાવ્યા.
તો આવડા હવાર દીના તો આમ Mankad ઓલા કાઢ કાઢે છે ખાટલામાંથી. તો એ જોવું હોય તો તમારી પાસે ટેગ કરેલા છે ને, જરીક જોઈ આવજો. નીચે ડિસ્ક્રિપ્શનમાં બધા છે ને. મને લાગી ગયો છે તડકો, જાહેર કરતા તડકો લાગી ગયો આજ તો. બોલો અહીં આવડું બધું તપી ગયું ને એટલે ભાગું આપણે.
તો મને ફૂલ તડકો લાગી એને બધા જાય લણવી હારી.
જાઓ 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 જાઓ.
હા અમે અમે ભાઈજી ઘેરે ભાઈ, આવડા એમ કે બધાયડા છે એને છે જોયા તો ભાઈ હાલો હું જાઉં છું ઘેરે.
કાઢી લઈ. દાળિયા ખાઈ છે, ભૂખ લાગી ગઈ.
પાછી ભૂખ લાગી ગઈ,
હા, અમને જનકભાઈ તરત ભૂખ લાગી જાય. કેવા ભૂખ લાગે નક્કી જ ન હોય, તરત જ ભૂખ લાગી જાય. એક ઠેલી ભરીએ ત્યાં ભૂખ લાગી જાય.
ભૂખ લાગી જશે ભાઈ. તો પાછા આવી જશે ખેતરમાં, કેમ કે જાહેર તો લણવી જ પડશે. મેં કીધું આજ બપોરે આટો મારી આવી ને પછી એક તારા જાહેરના Vlog એ તમને જોવાની ન મજા આવે. મેં કીધું આટો મારી આવી એટલે અમને મજા આવે. હું બે ત્રણ દિવસનો ગામમાં ગયો નતો, તો બપ્પાજી લણે છે જાહેર. તો બસ હવે આશા છે કે આજનો Vlog તમને ગમ્યો છે. ગમ્યો હોય તો યાર લાઈક કમેન્ટ શેર સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ પછી કાલે નવો વ્લોગમાં. જાવ તો બધાને જય માતાજી, બાય બાય. લાખ પૂરા કરવા
લાખ પૂરા કરી ગયો, અમારી આશા પૂરી કરી ગયો.
પૂરા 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 સબસ્ક્રાઈબ કરો, હાલો સબસ્ક્રાઈબ કરો.
કેદુની આશા છે અમારે.
સારું હાલો તો મળીએ પછી કાલે નવા વ્લોગમાં. જાવ તો બધાને જય માતાજી, બાય બાય.